ફેમિલી, અત્યારે અમે આવી ગયા છે વીઆર મોલમાં અંદર. તો જો આઈ લવ ડુમસ લખેલું છે ને અંદર મોલ છે ને અમારે જયદીપભાઈ તૈયાર થઈ ગયા છે ચશ્મા પહેરી ને આપણે હવે મોલમાં અંદર જવાનું છે. અંદર અહીંથી એન્ટ્રી ગેટ છે, તો એ પેલા ડુમસમાં ફોટા પાડવા છે, તો પેલા ફોટા ફોટા શૂટ કરો. તો બધા મિત્રો પણ ફોટા પાડે છે અને આપણે પણ ફોટા ફોટા પાડીને પછી પાછા વીઆર મોલમાં જવું અંદર. જય શ્રી રામ, જય હનુમાન.
રામચંદ્ર ભગવાન કી જય.
મસ્ત છે હનુમાન દાદા.
હા, એ મારુતિ નંદન કેસરી નંદન.
સાંઈ બાબા. અત્યાર સુધી અમે આપણા મિત્ર ખાસ બધા subscriber, મતલબ મેં આપણા friends મતલબ મિત્રો અહીંયા આવ્યા તો મળી ગયા આપણને, બરોબર. બાકી આપણે ઓળખતા નહોતા, પણ આપને સપોર્ટ કરે છે અત્યારે, બરોબર. અને હવે આપણે એની સાથે રીલ્સ બનાવી અને અહીંયા ફોટોશૂટ કર્યું મહાદેવને. તો હવે કઈ નહીં, અમે નીકળીએ હવે. તો ચલો હમ નિકલતે ચલતે. અચ્છા ઠીક હે, ચલો મિલતે કભી. Okay, bye bye
Tata.
Bye bye.
Bye bye. ચાલ હાલ તારે આવું કે?
હા,
તો ચાલો આપણે ફેમિલી નીકળીએ હવે અને મજા આવી ગઈ.
બાદ में મિલતે હૈ.
સાવી ભૂલાઈ જતો. તો ચલો ફેમિલી, કઈ નહીં, હવે આપણે નીકળીએ. આપણે બાઇક બહાર પડી છે, અહીંથી જવાનો છે રસ્તો આપણે, બરોબર. તો હવે જઈએ, જવું કે હવે
હા, ગરમ લાગે.
લાઈક કર દેંગે. देखो फैमिली, जो हमारा मित्र ए क्या भाई तो शर्म है इसको, शर्म लग रही है ना, क्या बोलते हैं, शर्म लग रही है. देखो यहाँ पे हमारा मित्र मिल गए हैं. હવે ગુજરાતી નથી આવડતું તમને? હિન્દી? હિન્દી તો લાઈક કરો, શેર કરો, subscribe કરો, બોલ દો. હાલો,
લાઈક કરો, subscribe કરો.
હા તો બોલ દે, બોલ દે, શરમ મત રખા
બોલ દે, બોલ દે.
लाइक लाइक कर देने का, फॉलो कर देना, subscribe कर देना, लाइक subscribe कर देने का।
और subscribe कर देना कहता तो बोल दे. જો ફેમિલી, હવે તો આ લોકોએ કહી દીધું તો તમે કરજો. અહીં જો કેવો મસ્ત ભોળાનાથ મહાદેવ મંદિર છે, બહુ મસ્ત છે. અમે રીલ્સ ઉતારીએ છે ને હવે તો આ છોકરાએ કીધું એટલે તમારે કરવું જ પડશે. એ બધાએ કીધું ને તમે બધા, હા જો હિન્દીમાં બોલા બિચારા, બધાએ કીધું તો લાઈક શેર subscribe કરી દેજો ફેમિલી. તો બન્યા રહેજો બ્લોગમાં. અમે પછી થોડી વાર નીકળી ફેમિલી. તો આપણે જતા હતા શાયદ અહીંયા તો એનું સાંઈ બાબાનું મંદિર, સબકા માલિક એક. જો સર સાંઈ બાબાના મંદિર આવી ગયા હતા, તો અહીંથી આપણે દર્શન કરવા માટે ફેમિલી. તો અંદર જઈને તમને દર્શન કરાવો ફેમિલી. તો બના રહેજો બ્લોગમાં. તો જો અહીંથી જઈએ આપણે અંદર તો સાંઈ બાબાના દર્શન કરીએ અંદર. ને બહુ ખૂબ જ સારું મંદિર છે. રસ્તામાં આવતા તો જોયું, જયદીપને ખબર હોય બધી, અહીંયા આપણને ન ખબર હોય, જયદીપ અહીંયા આવતો હોય એટલે.
સબકા માલિક એક હે.
સબકા માલિક એક સાંઈ બાબાનું મંદિર છે. તો સાંઈ બાબાનું મૂર્તિ બહુ મસ્ત છે.
તમે પણ અવશ્ય આવજો.
સાંઈ બાબાના દર્શન કરાવો ફેમિલી, તો તમે દર્શન કરો છો. સાંઈ બાબા સબુરી ને જયદીપભાઈ દર્શન કરે છે, દર્શન કરી લીધા. હનુમાન દાદાની મૂર્તિ છે અહીંયા દ્વારકા માય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
સ્ટાર્ટ કરી દીધું, ચાલુ કરી દીધું.
આખો આવો નકર પાછો અડધો થઈ જાય. મંદિર છે, હનુમાન દાદાના દર્શન કરી એટલે આપણે આગળ જઈએ ધીમે ધીમે. સાંઈ બાબા બધું જૂની સિસ્ટમમાં છે બધું, આમ જો જૂની સિસ્ટમમાં છે બધું, બતાવો જૂની સિસ્ટમમાં બધું છે.
હમ. હા, જૂની સિસ્ટમમાં છે બધી પુરાણા વસ્તુ જ બધી છે.
સાંઈ બાબાના બધું બધું જૂનું છે આમ.
હમ.
સાંઈ બાબાની ગાદી છે, જો સાંઈ બાબાની ગાદી, આ બાજુ સાંઈ બાબાની ગાદી છે બધું.
હા,
અને સારું છે, મસ્ત.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે રાધે.
બહુ મસ્ત છે હો, મસ્ત છે અહીંયા હનુમાન દાદા, મોટા હનુમાન દાદા.
હા, જય સિયા રામચંદ્ર ભગવાન કી જય.
જય શ્રી રામ, જય હનુમાન દાદા. મસ્ત છે હનુમાન દાદા.
હા, એ મારુતિ નંદન કેસરી નંદન.
સાંઈ પાદુકા પૂજા. અહીંયા જો દીદી, આનું છે ખબર, આ લાકડા ગરમ ઓલું થતું હોય ને કુંડમાં, એનું માટેનું છે.
સૂર્ય.
અને આગળ જઈએ, ભોળાનાથનું મંદિર છે ને આગળ, શિવલિંગ ગેટ છે ભોળાનાથનું મંદિર.
જૂનો ગેટ.
અહીંયા મસ્ત છે મહાદેવ, મહાદેવ મહાદેવ.
જય મહાદેવ મહાદેવ મહાદેવ.
लाइक कर देंगे। देखो फैमिली, जो हमारा मित्र, ए क्या भाई तो शर्म है इसको, शर्म लग रही है ना, क्या बोलते हैं, शर्म लग रही है। देखो यहाँ पे हमारा मित्र मिल गए हैं। अरे ગુજરાતી નથી આવડતું તમને? હિન્દી? હિન્દી તો લાઈક કરો, શેર કરો, subscribe કરો, બોલ દો. હાલો,
लाइक करो, subscribe करो,
हाँ तो बोल दे, बोल दे, शर्म मत रखा,
બોલ દે, બોલ દે.
लाइक लाइक कर देने का, फॉलो कर देना, subscribe कर, लाइक subscribe कर देने का।
और subscribe कर देना कहता तो बोल दे। જો ફેમિલી, હવે તો આ લોકોએ કહી દીધું તો તમે કરજો. અહીં જો કેવો મસ્ત ભોળાનાથ મહાદેવ મંદિર છે, બહુ મસ્ત છે. અમે રીલ્સ ઉતારવી છે ને હવે તો આ છોકરાએ કીધું એટલે તમારે કરવું જ પડશે. એ બધાએ કીધું ને તમે બધા, હા જો હિન્દીમાં બોલા બિચારા, બધાએ કીધું તો લાઈક શેર subscribe કરી દેજો ફેમિલી. તો બન્યા રહેજો બ્લોગમાં. અમે પછી થોડી વાર નીકળી. અત્યાર સુધી અમે આપણા મિત્ર ખાસ બધા subscriber, મતલબ મેં આપણા friends, મતલબ મિત્રો અહીંયા આવ્યા તો મળી ગયા આપણને, બરોબર. બાકી આપણે ઓળખતા નહોતા, પણ આપને સપોર્ટ કરે છે અત્યારે, બરોબર. અને હવે આપણે એની સાથે રીલ્સ બનાવી અને અહીંયા ફોટોશૂટ કર્યું મહાદેવને. તો હવે કઈ નહીં, અમે નીકળીએ હવે. તો ચલો હમ નિકલતે ચલતે. અચ્છા ઠીક હે, ચલો મિલતે કભી. Okay, bye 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 bye.
Bye bye.
ચાલ હાલ તારે આવું કે?
હા,
તો ચાલો આપણે ફેમિલી નીકળીએ હવે અને મજા આવી ગઈ.
બાદ में મિલતે હૈ.
સાવી ભૂલાઈ જતો. તો ચલો ફેમિલી, કઈ નહીં, હવે આપણે નીકળીએ. આપણે બાઇક બહાર પડી છે, અહીંથી જવાનો છે રસ્તો આપણે, બરોબર. તો હવે જઈએ, જવું કે હવે
હા, ગરમ લાગે.
ફેમિલી? હવે અત્યારે અમે આવે છે વીઆર મોલે. વીઆર મોલે ગાડી પાર્ક કરી દીધી છે અને જાય તો આવી જાય પાછો, એટલે બધી હોય ને તો ઉતાળ હોય તો વીઆર જાય, આપણે એવું કઈ નથી.
હું તને ઉડાડશે.
તો કઈ નહીં ફેમિલી, અત્યારે હવે જઈએ. અમે આવી ગયા છે વીઆર મોલે. તો વીઆર મોલે તો ગાર્ડન બાર્ડન છે બહુ મસ્ત, પણ આપણે આવ્યા તડકાના લીધે, તડકો આવ્યો, બીજું કઈ નહીં, તડકામાં નહોતું આવવાનું. કઈ નહીં, હવે જોઈએ ફેમિલી, તો બન્યા રહેજો બ્લોગમાં ને જઈએ તો તડકાનો માસ્ક તો કાઢી નાખ્યું છે. ત્યારે બગીચો સારો છે કે?
હા હા, તો લે
હે વીઆર મોલ પેલા અહીંયા રહેતા એટલે પેલા બહુ અહીંયા જ આવતા, હવે તો બધું ગયું એટલે અહીંયા જ આવતા, એટલે તો અહીંયા આવતો જશે ને વારા ઘડી.
વાળા ઘડીએ કે લઈ થોડા દઈએ.
તારે શું કામ હોય? વીઆર મોલ એન્ટ્રી ગેટ અહીંથી તો પણ ફેમિલી અત્યારે અમે આવી ગયા છે વીઆર ને મોલમાં અંદર. તો જો આઈ લવ ડુમસ લખેલું છે ને અંદર મોલ છે ને અમારે જયદીપભાઈ તૈયાર થઈ ગયા છે ચશ્મા પહેરી ને આપણે હવે મોલમાં અંદર જવાનું છે. અંદર અહીંથી એન્ટ્રી ગેટ છે તો એ પેલા ડુમસમાં ફોટા પાડવા છે, તો પેલા ફોટા ફોટા શૂટ કરો તો બધા મિત્રો પણ ફોટા પાડે છે અને આપણે પણ ફોટા ફોટા પાડીને પછી પાછા વીઆર મોલમાં જવું અંદર. તમે બહાર ફોટો શૂટ કર્યું ને બ્લોગ સોરી ફોટો શૂટ કરીને અત્યારે અંદર આપણે અંદર આવી ગયા છે વીઆર મોલમાં. જો અત્યારે કેમ મસ્ત હમણાં ઇલેક્શનનો ટાઈમ છે એટલા માટે ઇલેક્શનની બનાવી છે જો રંગોળી અને ઇલેક્શનનું છે ને ઇલેક્શન રંગોળી બનાવીને આવ્યો જયદીપભાઈ ને અમે બે આવી ગયા છે વીઆર મોલની અંદર. તો અહીંયા કંઈક શોપિંગ કરવા માટે એટલે કે શોપિંગ કરીએ નકર તો બાકી એમાં તો સ્પેશિયલ રીલ્સ બનાવવાના આટા મારવા માટે જ આવેલા છે ફેમિલી. હા જો આ રીતનો કંઈક મોલ છે વીઆર મોલ. જયદીપ જાય, જયદીપ ક્યાં જવું આપણે અંદર?
ઉપર જઈએ, ઉપર જઈએ.
હે કઈ લેવાનું છે કે ખાલી એમનો આટો મારવા?
લેવાનો, ખરીદી કરવાની અહીંયા.
હે ખાલી એમનો આટો મારવા?
આટો મારી.
ફેમિલી જયદીપ તો આટો મારવા જ આવ્યો છે, હું આટો મારવા નથી આવેલો, મારે તો જવાનું છે ખરીદી કરવા માટે એટલે બાકી આપણે ખાલી આટા મારવા નથી, બ્લોગ શૂટ કરવા માટે આવેલા છે ફેમિલી.
ડાયમંડ લેવા છે, ડાયમંડ.
ડાયમંડ તો ફેમિલી કંઈક આ રીતનો છે વીઆર મોલ સુરતનો, બહુ મસ્ત છે. જો અહીંયા રહેતા ક્યારે બહુ આવેલા ભાઈ, તો હવે અત્યારે લાગે લાઇબ્રેરી છે. અમે એવું કઈ બુક બુક લેવી છે તારે કઈ? તો કઈ બુક બુકની ખરીદી કરવી હોય તો કઈ ખરીદી નથી કરવાની, આપણે તો ખાલી બ્લોગ શૂટ થઈ જાય બીજું હું ફેમિલી. તો બના રહેજો બ્લોગમાં, જો મજા આવ્યું છે રાતના ડેકોરેશન એવું છે ફેમિલી. VR mall. પણ ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, ઇંગ્લિશ બુક લઈને શું ફાયદો? ઇંગ્લિશ વાંચતા હિન્દી નહીં, આપણે ગુજરાતી હોય તો ગુજરાતી ગોતો, રામાયણ કે મહાભારત હોય ને એ બુક ગોતા, રામાયણ મહાભારત હોય એ બુક ગોતો નહીં આપણે.
હિન્દીમાં છે કે?
નાસ્તો વાસ્તો કરવો છે કે? નાસ્તો કરવો છે કે? હે પેલા આમ જાય અત્યારે આ સાઈડમાં શોપિંગ ખરીદી કરવી કે નાસ્તો કરવો હોય તો કરવાની કઈ છે.
હા હા,
ક્લોથમાં રે Jacks and Jones, Jack and Jones સારું છે, જેક એન્ડ જોન્સ. લિફ્ટમાં બેવું કે?
હા હા, બેસ.
જો મ્યુઝિક મ્યુઝિક વાગે છે, સોંગમાં થાય છે એવું છે.
નહીં નહીં,
ક્યાંથી? પહેલી વાર? હા પહેલી વાર કે પહેલી વાર? ફર્સ્ટ ટાઈમ કે? ફર્સ્ટ ટાઈમ લિફ્ટમાં જવાનું છે, ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ હો, ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ લિફ્ટમાં. તો લાઈક કરો, ફોલો કરો, subscribe કરો એમ તો કે કમેન્ટ કરો, subscribe કરો એમ તો એ જે આપણા ફેમિલી છે ખબર છે બધાને subscribe કરી દે બ્લોગ જોઈને.
કોમેન્ટ કરવાની. હા એમ.
ટન ટન પી લો, વાંધો નહીં, પાણી પી લો. ગેમ ઝોન ક્યાં છે? ગેમ ઝોન
એમ જરૂર પડશે.
તો આપણે ઉપર જવાનું. ગેમ ઝોન તો ગેમ ઝોન ઝારામાં જવું.
હા, જરામાં જઈ.
આ સીટમાં બેવું શું છે આમાં બેવાનું? મેક્સ ગેમ ઝોન ક્યાં છે? ઝારામ નથી જવું ભાઈ, ગેમ ઝોનમાં જવાનું છે. ખરીદી કરવી છે પણ ઝારામ નથી કરવી. ગેમ ઝોન ક્યાં છે? ગેમ ઝોન ત્યાં નથી, ઝારામાં ગેમ ઝોનમાં જવાનું. ગેમ ઝોન, હા તો ગેમ ઝોન જવાનું.
ફોટા પડે.
ફોટા નથી પડ્યો. કેટલાક તારે ફોટા બાદ તો પડ્યો, કેટલાક પડ્યો. ગેમ ઝોનમાં જવું છે. ગેમ ઝોનમાં રમવાની છે ખાલી એમને જવાનું છે?
અરે, રમવાનું હોય ને.
રમવાની છે.
બધા બ્લોકમાં બન્યા રહીજો.
હા હા, હેમા હેમા કેતા હેમા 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 કે કે કે
બ્લોકમાં બન્યા રહીજો, ગેમ ઝોનમાં જઈએ છીએ અમે.
ગેમ ઝોન રમવાની છે. મોટર વાળી જીટી આવે ને, જીટીએ રમવાની છે.